રાજકોટ PDU મેડીકલ કોલેજના ત્રણસોથી વધારે રેસિડેન્ટ તેમજ જુનિયર ડોક્ટર હડતાલ પર બેસી ગયા હતા અને સરકાર પાસે માંગ કરી હતી કે જ્યાં સુધી પીડિત પરિવારને ન્યાય ન મળે ત્યાં સુધી હડતાલ યથાવત રાખવામાં આવશે, પણ માનવતાને ધ્યાનમાં રાખી ઇમરજન્સી સેવામાં જુનિયર ડોક્ટરો દ્વારા ચાલુ રાખવામાં આવશે. કોલકાતામાં જે ટ્રેની મહિલા કબીર સાથે ઘટના બની તે બાદ સમગ્ર દેશમાં તબીબો દ્વારા અને રેસિડેન્ટ ડોક્ટર દ્વારા ઉગ્ર દેખાવો કરવામાં આવી રહ્યો છે. ત્યારે એક તબીબે જણાવ્યું હતું કે અમને પણ આ વાતનું દુઃખ છે, જે ઘટના બની એ ન બનવી જોઈએ. રેસિડેન્ટ ડોક્ટરો અચોક્કસ મુદતની હડતાલ ઉપર છે, પરંતુ અમારે ત્યાં ઇમરજન્સી સેવાઓ ચાલુ છે. કોઈ દર્દીને ઇમરજન્સી સારવારની જરૂર હોય તો મળી રહેશે. rajkot હોસ્પિટલમાં પૂરતી સુરક્ષા વ્યવસ્થા છે. નિવૃત્ત આર્મીમેન ફરજ બજાવી રહ્યા છે અને સીસીટીવી કેમેરા પણ ઉપલબ્ધ છે. મેડિકલ કોલેજ કેમ્પસ તેમજ હોસ્ટેલમાં પણ સીસીટીવી કેમેરા ઉપલબ્ધ છે, જે કોલેજના તમામ ખૂણામાં ચાંપતી નજર રાખે છે અને ચોવીસ કલાક આ સીસીટીવી કેમેરા ચાલુ રહે છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે રાજકોટની પંડિત દીનદયાળ ઉપાધ્યાય મેડિકલ કોલેજમાં બોયઝ અને ગર્લ્સ હોસ્ટેલની વિંગ્સ અલગ અલગ છે. આ ઉપરાંત જેન્ડર હેરેસમેન્ટ કમિટી પણ ઉપલબ્ધ છે, જેમાં માત્ર વિદ્યાર્થી નહીં પરંતુ કોઈ પણ કર્મચારી પણ આવી પોતાની ફરિયાદ અથવા રજૂઆત કરી શકે છે. મેડિકલ કોલેજ ખાતે જેન્ડર હેરેસમેન્ટ કમિટીની દરેક વિભાગના એચઓડી સાથે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આ કમિટી અંગે પૂરતું માર્ગદર્શન આપી પ્રચાર પ્રસાર તેમજ પ્રવૃત્તિ અંગે માર્ગદર્શન આપવામાં આવશે.
આપણે અ, રાજકોટની અંદર અત્યારના બધા જુનિયર રેસિડેન્ટ, સિનિયર રેસિડેન્ટ તેમજ ઇન્ટર્ન ડોક્ટર્સ બધા આજે પ્રોટેસ્ટ કરી રહ્યા છીએ. તો એનું એક મુખ્ય કારણ એ છે કે જે નવ ઓગસ્ટના રોજ અ, કલકત્તાની અંદર આરજીકર મેડિકલ કોલેજમાં મહિલા તબીબ કે જે છત્રીસ કલાકની ડ્યુટી પર હતા, તેમની સાથે મોડી રાત્રિના બળજબરી કરી તેમની હત્યા કરવામાં આવેલી હતી. અને આ સંપૂર્ણ ઘટનાનો અ, વ્યવસ્થિત એનો ન્યાય મળે તેના માટે ત્યાંના રેસિડેન્ટ ડોક્ટરો જે પ્રોટેસ્ટ કરી રહ્યા હતા શાંતિપૂર્વક, તો એમની વિરુદ્ધ પણ ત્યાં બે ત્રણ હજાર જેટલા લોકોએ આવી અને અ, ત્યાં તોફાન કરી, તોડફોડ કરી તેમજ તે લોકોને અ, તેમની સાથે હાથાપાઈ કરેલી હતી.
ઉલ્લેખનીય છે કે રાજકોટ PDU મેડિકલ કોલેજમાં કુલ સોળસો વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, જેમાંથી એક હજાર કરતાં વધુ વિદ્યાર્થીઓ હોસ્ટેલમાં રહે છે. ફાયર સેફટી અંગે પણ તકેદારી ભાગરૂપે એપ્લાય કરી દેવામાં આવ્યું છે અને ઇલેક્ટ્રિક લોડ અંગે ચેકિંગ માટે રજૂઆત કરવામાં આવી છે. જો લોડ વધારવામાં જરૂરિયાત હશે તો એ પણ કામગીરી કરી દેવામાં આવશે.
कोलकाता में एक महिला तबीब के साथ हुए रेप और हत्या को लेकर पूरे देश में भारी रोष डॉक्टरों में देखने को मिला है। तभी rajkot में भी डॉक्टरों के द्वारा भारी तरह से विरोध किया जा रहा है। अभी rajkot के जो सिविल हॉस्पिटल PDU विभाग है, उसमें रेसिडेंट डॉक्टर और जो जूनियर डॉक्टर।